banaskantha જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો પવન વેગે ચૂંટણી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે અનેક જગ્યાએ મિટિંગ યોજી એકબીજા પર આક્ષેપબાજી કરતા નજરે જોવા મળે છે. ત્યારે વધુ એકવાર ઠાકોર સમાજના આગેવાન નવઘણજી ઠાકોરે ભાજપ પર શાબ્દિક પ્રહારો કર્યા છે. જેમાં મળતી માહિતી મુજબ ઢુવા ગામે કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ચૂંટણી સભા યોજાઈ હતી, જેમાં ભરી સભામાં જણાવ્યું હતું કે ભાજપે બનાસ ડેરી અને ગલબાભાઈનું ઋણ ચૂકવવું હોય તો બેનને બનાસ ડેરીના ચેરમેન બનાવી દો, તેમજ બેનને કેમ ચૂંટણી લડાવીને ધૂળ ખાવા ગામડે ગામડે મોકલે છો તેવું નિવેદન આપ્યું હતું.
એમને બનાસ બેંક, બનાસ ડેરી બનાવી હતી, મત આપજો. તો એની બદલે તમે એક જ શબ્દ કરજો કે તમારે ગલબાભાઈનું ઋણ અદા કરવું હોય, ગલબાભાઈને સાચી શ્રદ્ધાંજલિ આલવી હોય તો બેનને બનાસ ડેરી ચેરમેન બનાવી દો ને. તરત બેનને શું કામ લોકસભા લડાઈને બચાવીને ધૂળ ખાવા ગામડી ગામડી ફેરવો છો? તમારા હાથમાં છે. પરંતુ